અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ચાર મહિનામાં ગરફોડ ચોરીઓ કરી તરખાટ મચાવનાર સિખલી કરી ગેંગનો પર્દાફાશ કરી કુલ છ ઘરફોડ ચોરીના ગુનાનું ભેદ ઉકેલી કારથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જિલ્લામાં બનતી ચોરીની ઘટનાઓ અટકાવવા તેમજ વન થયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ઉપલી અધિકારીઓએ આપેલ સૂચનાને આધારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભરૂચ જિલ્લાની ઘરફોડ ચોરીના થયેલ ગુનાઓમાં ગુનાવલી જગ્યાની વિઝિટ કરીને આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો છીડવડભરી રીતે અભ્યાસ કરીને આસપાસના અને રૂટ સીસીટીવી ફૂટેજો મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા જે દરમિયાન ગતરોજ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે ઓની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પાંચમી હકીકત મળેલ કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશરે દસ દિવસ પહેલા કાગદી વાડ ગોયા બજારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં લાખન ઉર્ફે લંબુ લાખન સિકલીગર રહેવાસી હનુમાન ટેકરી સોમા તળાવ પાસે વડોદરા શહેરનાઓ સામેલ છે જે હાલમાં પોતાના ઘરે હાજર છે જે મળેલ બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ વડોદરા પહોંચી તપાસ કરતા ઉપરોક્ત વર્ણન વાળો ઈસમ દેખાતા તેને પકડી લઈ ચોરી બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં જેથી પકડાયેલા આરોપીને યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને कबूलात करेल के आज के दस दिवस अगाऊ तेजेंद्र सिंह रोहित सिंह रघुबीर सिंह सरदार रहवासी वडोदरा सत्तन सिंह उर्फे संतु गुरदान सिंह टांग रहठान बरूच तथा अमर सिंह ध्यान सिंह सिकलेगर रहवासी वडोदरा नाव साथ मारी बाइक नंबर जीजे छ चो, क्यूके चौराणु सत्ताणु तथा सत्तोनी બાઇક લઈને અંકલેશ્વર તરફ ગયેલ અને સત્વે નક્કી કરેલ ઘરમાં ચોરી કરેલ તેમજ સિવાય બધી જ રીતે ચાર જણાએ ભેગા મળીને અંકલેશ્વર વિસ્તારમાં છેલ્લા ચાર મહિનામાં પાંચેક વખત ઘરફોડ ચોરીઓ કરેલ હોવાની કબૂલાત કરી હતી